સ્પર્ધાત્મક પરીક્ષા માટે ગુજરાતીના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, સ્વચ્છ પાણીમાં પડછાયો દેખાયો, આ વાક્યમાં કયું વિશેષણ છે? એ ગુણવાચક, બી જાતિવાચક, સી સમૂહવાચક, ડી વ્યક્તિવાચક. પ્રશ્નનો સાચો જવાબ છે એ ગુણવાચક. પ્રશ્ન બે, શબ્દકોશના ક્રમમાં ગોઠવતા નીચેના પૈકી કયો શબ્દ પહેલા આવે? એ ચોમાસું, બી વર્ષા ઋતુ, સી શિયાળો, ડી ઉનાળો. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઉનાળો. પ્રશ્ન ત્રણ, કનૈયાલાલ મુનશીનું ઉપનામ શું હતું? A Ghanshyam, B Asmita, C Gaurav, D Vasuki. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઘનશ્યામ. પ્રશ્ન ચાર, નામ પરથી બનતા વિશેષણની કઈ જોડ સાચી નથી? એ કૃપા કૃપાળુ, બી માર મારકણું, સી દયા દયાપણું, ડી રસ રસિક. પ્રશ્નનો સાચો જવાબ છે સી દયા દયાપણું. પ્રશ્ન પાંચ, શર શબ્દનો અર્થ શું થાય છે? એ સરોવર, બી શુરાતન, સી માથું, ડી બાણ. પ્રશ્નનો સાચો જવાબ છે બી બાણ. પ્રશ્ન છ, આખરે દરિયો તે દરિયો જ અલંકાર ઓળખાવો. એ અનન્વય, બી ઉત્પ્રેક્ષા, સી રૂપક, ડી ઉપમા. પ્રશ્નનો સાચો જવાબ છે એ અનન્વય. પ્રશ્ન સાત, નીચેનામાંથી શું જુદું પડે છે? એ વાતને વળગી રહેવું, બી કક્કો ખરો કરવો, સી એકના બે ન થવું, ડી એક કાન થઈ જવું. પ્રશ્નનો સાચો જવાબ છે ડી એક કાન થઈ જવું. પ્રશ્ન આઠ, ભારે ચિંતા થવી, ચટપટી થવી આવો અર્થ આપતો રૂઢિપ્રયોગ કયો છે? એ જીભ પડીકે બંધાવો, બી જીવ લઈને નાસવું, સી જીવ ખોટો થવો, ડી જીવ તલપાપડ થવો. પ્રશ્નનો સાચો જવાબ છે એ જીભ પડીકે બંધાવો. પ્રશ્ન નવ, ગુજરાતીમાં અનુનાસિક ધ્વનિઓ કેટલા છે? એ આઠ, બી પાંચ, સી સાત, ડી ચાર.
પ્રશ્નનો સાચો જવાબ છે બી પાંચ. પ્રશ્ન દસ. આપેલ સમાનાર્થી શબ્દોની કઈ જોડ સાચી છે? એ પાણી હાથ, બી પાણી જળ, સી પૂર નગર, ડી પૂર નગર. પ્રશ્નનો સાચો જવાબ છે સી પૂર નગર. તમારા માટે પ્રશ્ન, નીચેનામાંથી કયો વિશેષણનો પ્રકાર નથી? એ સંખ્યાવાચક, બી ગુણવાચક, સી માપવાચક, ડી સ્વવાચક. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.